કે ભાઈ લઈ આવો અંદર, કે કોર્ટમાં લઈ આવો, મારે જોવો કે શું છે છકડો. વકીલે કીધું ઓલા કે તું તારો છકડો લેતો આવ. અને પહેલી વખત છકડાની એન્ટ્રી કોર્ટમાં થઈ સાહેબ. બાક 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 કરીને આવ્યો છકડો. છકડાની મજા એ છે કે એની પાસે ઉભા રહીને તમે કોઈ ખાનગી વાત ના કરી શકો કોઈ. અને વકીલો એ સાહેબ આને કહેવાય છકડો, આને દલીલો હાઈ પીચ ઉપર આવી ગઈ બધી. આ છકડો છે છકડો. ક્યાં ક્યાં શું બોલો ભાઈ, જોરથી બોલો કે સંભળાતું નહીં. કે પેલા છકડો શાંત કરો અને ઠારો તો જ આપણી દલીલ થઈ શકશે. એ કે ઓકે ઠાયરું, આ છકડો કહેવાય. હા, એટલે કે આમાં ભાઈએ પાંત્રીસ જણાને બેસાડ્યા હતા અને છત્રીસમાં પોતે બેઠો હતો અને કુવામાં પડ્યા છે, આ કેસ છે. એટલે ઓલા આરોપીને કીધું કે ભાઈ તારે કાંઈ કેવું છે? એટલે ઓલો કે સાહેબ મારે કાંઈ કેવું નથી, મારે કોઈ વકીલ નથી, આપણી પાસે કાંઈ પૈસા નથી. કે પણ આ વકીલ સાહેબ એમ કહે છે કે આમાં પાંત્રીસ જણા બેઠા હતા, હું મારો ગુનો કબૂલી લઉં, વકીલ સાહેબ આમાં પાંત્રીસ જણાને ગોઠવી દે.